શું કોઈ મંદિરે જાઓ તમે અને ભગવાનને પાસપોર્ટ ધરાવો અને વિઝા મળી જાય? પ્રસાદમાં જલેબી ચડાવવાથી જીવનમાં ન ઉકેલાતી ગૂંચવણો પણ ઉકેલાઈ જાય? તો પાંચ શનિવાર ભરો તો બજરંગબલી તમારી બધી શારીરિક સમસ્યા દૂર કરી દે? તમામ સવાલ કરી રહ્યા છો તો તેનો જવાબ છે હા.
જલેબી હનુમાન દાદાની.
તો આજે હું આવી ગયો છું જલેબી હનુમાન, જે સુરતના માંગરોલ ગામની સીમમાં આવેલ છે અને દાદાનો દરબાર એટલો પવિત્ર છે કે ભક્તો ગમે તેવી પરેશાની લઈને આવે, દાદા તરત જ દૂર કરી દે છે.
કી જય. મારું નામ હિરણભાઈ પાઠક, માંગરોળ રહેવાસી. ભૂખી નદીના કિનારે પ્રસિદ્ધ ધામ આપણું જલેબી હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે, જ્યાં સ્વયંભૂ હનુમાનજી છે. આપણી સંસારની જેવી જલેબી જેવી ગૂંચ છે એ બધી ગૂંચ આપણા હનુમાન દાદા ઉકેલે છે. હનુમાનજી મહારાજની અસીમ કૃપાથી દરેક ભાવિ ભક્તોના કામ થાય છે. દર શનિવારે અહીંયા હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો આવે છે.
અહીંયા છત નથી છતાં પણ દાદા ભક્તોને છાંયો આપે છે. અહીંયા દાદા લીમડા